કાંકરેજ તાલુકાના ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતાં લોકોને ગરમીથી રાહત થઈ અને નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. સમગ્ર ગુજરાતમાં ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થયું છે, ત્યારે ઘણી બધી જગ્યાએ વીજળી પડવાની ઘટનાઓ સામે આવી છે. જેમાં બાબર ખાતે વીજ ડીપી ઉપર વીજળી પડતા વીજ ડીપી બળી અને સુઈગામ વિસ્તારમાં બે વ્યક્તિના વીજળી પડતા મોત થતા પરિવારમાં માતમ છવાયો. અને હવે કાંકરેજ તાલુકાના ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં આવેલ વરસાદથી ખેતરોમાં અને નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ મામલતદારની જૂની કચેરી ખાતે આધાર કાર્ડની ઓફિસ પાસે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને હવે જો કોઈ કારણસર રોગચાળો ફેલાય તો જવાબદાર કોણ? અગાઉ પણ આ ગંદકી દૂર કરવા માટે તંત્રના અધિકારીઓને મૌખિક ધ્યાન દોરાયું, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણું ગુજરાત સ્વચ્છ ગુજરાત સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડાડ્યા હોય તેવો ઘાટ સર્જાયો છે. સરકારી કચેરીઓમાં તો પછી ગ્રામ પંચાયતની વાત જ ક્યાં કરવી? ત્યારે હવે વરસાદના કારણે ઠેર ઠેર જગ્યાએ ગંદકી દૂર કરવામાં આવશે કે પછી જેસે થે જેવી સ્થિતિ રહેશે, એ તો હવે આ અહેવાલ બાદ જ ખબર પડશે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.